પથારી ફેરવવા વાળા તમારે નક્કી કરવાનું, સો માંથી પંચાણું ટકા આપણા હોય, બહારના તો કોક ભાગે મળે.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં એક નામ ચર્ચામાં ચાલી રહ્યું હોય તો મારા ભાઈઓ તે છે દેવાયતભાઈ ખવડનું. મિત્રો, સમાજ સેવા હોય કે પછી મિત્રો કોઈ પણ જાતનો વિવાદ હોય અને સૌથી મોખરે નામ ના આવે એવું તો મિત્રો બને જ નહીં, અને એ નામ છે મિત્રો દેવાયતભાઈ ખવડ. મિત્રો, દેવાયતભાઈ ખવડ કે જેમનો મિત્રો કોઈ પણ વાંક ના હોય તો પણ મિત્રો તે ગમે તે વિવાદમાં તેઓ સંકળાઈ જતા હોય છે, અને આ વખતે પણ મિત્રો તેઓ વિવાદમાં સંકળાઈ ગઈ છે. અને મિત્રો તેમને લઈ વકીલે શું ખુલાસો કર્યો મિત્રો આ વિડીયોમાં વાત કરવાના છીએ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈઓ તમને જણાવી દે કે જે દેવાયતભાઈ ખવડ કે જેમના પર મિત્રો અમુક એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે જેમના પર કાઠી સમાજ જે છે તે મિત્રો ગુસ્સે થયો છે. અને શું મિત્રો ખરેખર જે કાઠી સમાજ છે તે મિત્રો ગુસ્સે થયો છે? તો મારા ભાઈ તમને કહી દઈએ કે કાઠી સમાજ જે છે તે મિત્રો દેવાયતભાઈ ખવડના સપોર્ટમાં છે અને આવા વિડીયો મિત્રો બિલકુલ ખોટા છે. કાઠી સમાજ મિત્રો દેવાયત ખવડને કહી રહ્યા છે કે તમારે ગમે ત્યાં અમારા સમાજની જરૂર પડે તો અમે આગળ જ હઈશું, તમે અમારા ખાલી કહેજો. અને મિત્રો બીજી વાત કરીએ કે દેવાયતભાઈ ખવડને લઈ મિત્રો વકીલે શું ખુલાસો કર્યો, આ કેસ જે છે એફઆઈઆર નોંધાય તેમાં મિત્રો હવે શું થશે? તો મારા ભાઈ તમને જણાવી દઈએ કે દેવાયતભાઈ ખવડને લઈ જે વકીલ છે તેમણે મિત્રો અત્યારે શું કીધું એ વાતો કોઈ સમાચાર મળી રહ્યા નથી, પરંતુ મિત્રો કંઈક ને કંઈક રીતે આ જે વિવાદ હતો મિત્રો તે શાંત પડી ગયો છે. અને મિત્રો હવે એવું લાગે કે આ વિવાદમાં મિત્રો સમાધાન પણ થઈ જશે. તો મિત્રો તમને શું લાગે કોમેન્ટ કરી જણાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.